સુરતમાં ઘર વિહોણા પરિવારોને સરકાર તરફથી ગરીબી ધોરણે ઘર આપવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં આર્થિક રીતે નબળા ઘર વિહોણા પરિવારોને સાતવરે રહેવા માટે ઘર આપવામાં આવે એવી વિનંતી સાથે માંગણી કરતા લોકો હાલમાં કાચા પાકા છાપરાઓના મકાન તથા ભાડાઓના મકાનોમાં રહે છે, ત્યારે આપ અમોને જરૂરિયાતમંદ પરિવારોને રહેવા માટે ઘર બનાવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અને સુરતમાં ઘર વિહોણા પરિવારને સરકાર તરફથી ગરીબી ધોરણે ઘર આપવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વિજય દેવી પૂજક.
વિજયભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
જે લોકો સુરતમાં ઘર વિહોણા છે, આર્થિક રીતે નબળા, કાચા પાકા છાપરાઓમાં રહેતા પરિવારો અને ભાડેથી રહેતા પરિવારો કે જે લોકો ભાડું ભરવા માટે સક્ષમ નથી, તેવા લોકોને ગરીબી ધોરણે સરકાર તરફથી આવાસ યા ઘર બનાવીને આપવામાં આવે તે રજૂઆત કરવા માટે આવેલા છીએ.
કેટલા પરિવારો છે આવા?
લગભગ સાતસોથી આઠસો પરિવાર એવા છે કે જે લોકોને સત્વરે રહેવા માટે ઘરની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણીવાળા પરિવારો છે.
અત્યારે આ પરિવાર ક્યાં રહે છે, કઈ જગ્યા?
અત્યારે આ લોકો જનતાનગર, અમરોલી, તાળવાડી, છાપરાભાઠા અને ઉત્તરાયણ, અમરોલી આવાસના ભાડેથી રહેતા લોકો પણ છે.
હવે આ કઈ કઈ જગ્યા પર કેટલા સમયથી આ માંગણી તમે રજૂઆત કરો છો?
અમે લગભગ છ મહિના થઈ ગયા છે. છ મહિના અગાઉ પણ અમે કમિશનર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી મુકલી શર્મા લેખિત આવેદનપત્ર આપી ચૂક્યા છીએ અને વ્યક્તિગત અરજીઓ પણ આપી ચૂક્યા છીએ. surat કલેક્ટરશ્રીને પણ અમે વ્યક્તિગત અરજીઓ આપી રહ્યા છીએ અને અગાઉ પણ આપી ચૂક્યા છે. કતારગામ ઝોનલ જે ચીફ ઓફિસર છે ચાવડા સાહેબ, તેમને પણ અમે અવારનવાર રજૂઆતો કરી ચૂક્યા છીએ.
રાધા.
દાદાબેન, ક્યાં રહ્યા હતા, રહેવાનું અત્યારે તમારું?
અમરોલી ઉત્તરાયણમાં.
હા, શું સમસ્યા લઈને આવે?
અમારા ઘરને પ્રોબ્લેમ છે સાહેબ. અમે બધા ચોમાસામાં એમને એમ પડી રહીએ. અમને સાહેબ આવે તો ખદેડે બહુ. અમને એમ કે કે સામાન લઈ લો. અમે રોડ માથે છાપરા વાળીને પડી રહેલા છે.
હા, કોણ આવે છે અને કેટલા પરિવારો છે ત્યાં આગળ?
કેટલા પરિવાર?
આમ તો ત્રણ ચાર ઝૂંપડા છે, પણ આવે એવું તોડી નાખે, આ તમે લઈ લો, ફલાણું કરો. આ અત્યારે અમારે કઈ ભાડાની વ્યવસ્થા નથી. અમે શેર લાવીને શેર ખાવાવાળા, કડિયા કામ મળે તો અમે જઈએ, ના મળે તો એમને એમ બેસી રહીએ સાહેબ. કોઈ બી આપી જાય તો ખાઈએ, પણ અમારા ઘર બહાર છે નહીં.
તમારા પરિવારમાં કેટલા જણા છે અને શું માંગણી છે?
અમે સાત જણ છે અમે ને અમારે ઘરની માંગ છે સાહેબ.
શું માંગ છે તમારી સરકાર પાસે?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.